તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મસ્ત મજાનો ફુવારા ચાલુ છે અને આકાર કેટલો મસ્ત.
અમારે ઘનશ્યામભાઈ છે, દુબઈથી આવ્યા છે, દુબઈથી. એવું નહીં, દુબઈમાં ભાષા કરતા હશે ને કે ભાઈ ગુડ મોર્નિંગ ને શું કે તમે બધા દુબઈમાં નવા.
તો ફ્રેન્ડ્સ, બહુ મજા આવી દાદાના કે દાદાની કેક કાપી ત્યાં બર્થડેમાં બહુ જ એટલે બહુ જ આનંદ આવ્યો. અને મને એમ લાગે કે આજનો દિવસ કંઈક અલગ જ અનુભવ થઈ રહ્યો છે. અને એટલી બધી પબ્લિક તો તમે જુઓ અહીંયા એટલી
પબ્લિક તો આજે ફૂલ છે. અહીંયા બહુ ઓછી છે, પણ અહીંયા કેટલી બધી.
બગીચામાં આટલી બધી, તો અંદર એટલી બધી ની કે વાત નહીં થાય.
કેટલું બઢિયા. અને ઓલું કેટલું કર્યું ની મસ્ત ડેકોરેશન, કેટલું મસ્ત સરસ મજાનું કર્યું ની. જોઈ શકો છો આ બાજુ, આ બાજુ.
ગોપાયો દિવ્યાંતરિક્ષે પાયોદ્ધાઃ પયસ્વતીઃ પ્રાદિશાઃ સન્તુ મહ્યં પૂર્વસ્વઃ swaminarayan Sitaram. ફરી પંચામૃત જલી રાખવાનું. હરિ ઓમ માદાધિક્રાવણો વઘારી ગંજિ ગૌરાસત્ય મધુક્ષર તે સિંધવઃ માધવીનઃ સન્તોષધીઃ મધુનક્તામુદૌઘસૌ મધુમદવાર્ધે પક્વો રાજાઃ મધુ પ્રક્ષાલ્ય. ફરી અભિષેકાર્થે ફરી ફૂલ ચડાવી દો.
ક્યાં આવી ગયા?
સાળંગપુર.
સાળંગપુર તો ખરા જ છે, પણ અહીંયા
સ્ટોર ઓલું શું કે વડતાલ ધામ સ્ટોર.
હે?
સ્ટોર.
સ્ટોર. જોઈ શકો છો તમે અહીંયા કેટલી બધી પબ્લિક છે અને કેટલું બધું ફર્યા હતા અહીંયા. આટલો કલાક 2 કલાક ફર્યા ને તો હજુ ભોજનશાળા ને એવું બધું બીજું ઘણું ફરવાનું બાકી છે, પણ આટલું ફર્યા નહીં. તો કંઈક છે ને બધા અહીંયા આરામ કરે છે. આ બાજુ જ્યાં જોવો ને ત્યાં એટલી પબ્લિક છે નહીં.
આજે જન્મોત્સવ હોય ને પબ્લિક નહીં હોય એવું બને.
હે?
દાદાનો જન્મોત્સવ હોય ને પબ્લિક નહીં હોય એવું બને.
અહીંયા આપણો અવાજ નથી આવતો.
અહીંયા અવાજ આવતો હોય.
તો કાંઈ વાંધો નહીં, હવે જાવું છે. લેતા હતા છે. અને આપણે આ જય શ્રી રામ લખાયું છે. પ્રેમવતી હું અહીંયા આવેલા.
ઈશ્વર કન્યાડો જાઉં કે.
તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મસ્ત મજાનો ફુવારા ચાલુ છે અને આકાર કેટલો મસ્ત કાપીને આલેલો ને છોડવા છે ને બગીચાનો ને મસ્ત મજાનું છે.
હમ.
પણ અત્યારે ફુવારા ચાલુ છે ને એટલે જો બાળક કેટલા રમે મસ્ત અંદર, મજા આવી ગઈ નહીં.
ઠંડુ ઠંડુ હે ને, તડકો થાય.
તો સરસ મજાનું છે વાતાવરણ અહીંયા ભાઈ. અને અહીંયા બે ત્રણ ફેર આપણે આવ્યા સાળંગપુર, પણ અહીંયા નહોતા આવ્યા ને,
હા, આ બાજુ આ જગ્યામાં ન થાય.
આ જગ્યા નથી આવ્યા. swaminarayan ભગવાનનું મંદિર છે ને, તો કઈ છે ગૌશાળામાં જતા હતા, ગૌશાળામાં જોવા, પણ અહીંયા આવી ગયા ને, તો કાંઈ નહીં.
હમ. હમ.
હાલો,
ઊભી રહે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે. તો ફ્રેન્ડ્સ, અમે દાદાના દર્શન કરીને આવતા રહ્યા છે, બહુ મજા આવી. અને અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા? હે 1 વાગવા કેટલી 15 મિનિટની, 15 મિનિટની વાર છે. તો મજા આવી, મજા આવી. અને આવતી વખત થાકી પણ ગયા છે. અને અમારા સુનિતાબેન રિસાઈ ગયા. જો રમકડું જ બતાવો સુનિતા, અહીં હું હું લીધું બતાવો તો ખરા મને. હે સુનિતા? સુનિતાબેન રિસાઈ ગયા છે ભાઈ રમકડું લેવા માટે. બતાડો તો ખરા, ઓલો આપી દો મને. નથી બતાડો, બાપ રે બાપ. તો એ સુનિતા ભીડાઈ ગયું, હે ભગવાન. કાઢતા ખરી સુનિતા. આવ્યું સુનિતાએ લીધું રમકડું. જો સુનિતા બેને કોના માટે લીધું કહું? એના એ સુનિતાના ભત્રીજા માટે લીધું ઘરે. અને અમે તો આ ને પછી બીજું શું લીધું? પર્સ ભરી દીધું હો લઈ લઈને. બીજું સુનિતા શું લાવી? આ વેફર લાવી અને આમાં નારિયેળ વેફર્સ. પછી આ એવડું આમાં શું છે? આ દાદાનો પ્રસાદ, દાદાની નહીં, દાદાની પ્રસાદી તમને આપો. અને સુનિતાબેન આ તો હતું જ તે, આ લઈને ગઈ હતી. અને આ પણ છે, સુનિતાએ કિચન લીધું. જો સુનિતાનું કેવું લાગ્યું કિચન તમે કમેન્ટ કરીને કહેજો હો. મને તો બહુ જ ગમ્યું છે. ઢીંગલાવાળું કિચન સુનિતાએ લીધું છે, મસ્ત મજાનું. અને અમે અહીંયા શ્રીરામ લખાવ્યું હતું, પણ એ હવે હું ઓલું થઈ ગયું છે, ભૂખાઈ ગયું છે. અને સુનીતાબેન શું કરે છે? જો મોટું સંતાડી દીધું છે. હું કામ સંતાડી દો કે આરામ કરે છે. અને સવારે વહેલા અમે ગયા હતા ભાઈ, તો દર્શન કરીને આવી ગયા. મારું પણ માથું ઓળાયા વગરનું હોય ને એવું થઈ ગયું છે. તો કાંઈ નહીં, બહુ મજા આવી, દાદાના દર્શન કર્યા. અને શું કહેવાય, ફર્સ્ટ વાર દાદાના બર્થડેમાં ગયા ની, જન્મોત્સવ મનાવ્યો દાદાનો, તો બહુ મજા આવી.
જન્મોત્સવ મનાવ્યો.
અલ્કેશ, તમને મજા આવી કે નહીં? હે?
આવી Vlog પૂરેપૂરો જોજો, મજા આવશે.
હા, તો Vlog પૂરેપૂરો જોજો, જોવાની મજા આવશે ભાઈ. તો હા, ડાન્સ કરતા હતા અને બધી મજા આવી નહીં?
કેટલા ડાન્સ કરતા.
કેવું કેવું જેવું દાઢિયા ફોલ્યા નહીં, મસ્ત મજાની મજા આવી. કેવું દાદા Salngpur dham લખેલું, કેવું ઊંચે ઉડાડ્યું નહીં? અને બહુ જ બહુ જ બહુ જ પબ્લિક હતી નહીં બધાય. દાદાને દાદા કે મુંબઈવાળા, પછી અમદાવાદવાળા, પછી બોટાદવાળા, રાજસ્થાનવાળા, એવું કંઈ કંઈને બોલાવતા નહીં. હરિપ્રકાશ દાસ સ્વામી એમ ને, તો એવું કંઈક હતું. અને અલ્કેશને બહુ જ બહુ જ ઘણા દિવસ આગળની દાદાની બર્થડેમાં જવાની ગયા વર્ષે પણ ઈચ્છા હતી, તો ગયા વર્ષે ન જવાયું, પણ આ વર્ષે તો ગયા જ નહીં.
હા, ગયા વર્ષે નહોતું.
તે હા, ગયા વર્ષે નહોતું જવાનું, પણ આ વર્ષે જવાનું ને, તો આ વર્ષે જવાનું. અને અમે સવારમાં 6:30 વાગે પોગી ગયા હતા, એટલે અમે ગયા ને ત્યાં દાદાની આરતી જ થતી હતી નહીં,
હા, આરતી શરૂ થઈ હતી ને અમે પોગી ગયા.
આરતી ચાલુ થઈ અને અમે પોગી ગયા, તો આરતીનો લેવો પણ અમને મળી ગયો. અને દાદાની બર્થડેમાં ખૂબ ખૂબ ધૂમ મચાવી, દાદાની કેક કટિંગ કર્યું નહીં, અને જમી બમીને આવ્યા. તો કાંઈ નહીં, આવો કંઈક અમારો આજનો દિવસ રહ્યો, બહુ મોજ કરી. તો હવે મળીએ નેક્સ્ટ Vlogમાં ને. તો કાંઈ નહીં, આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ Vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય કષ્ટભંજન દેવ. બધા ખુશ રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો, હે ને.